વર્ષ 2020થી 2022 સુધી વિશ્વભરમાં તબાહી અને હાહાકાર મચાવનાર કોરોના વાયરસ ફરી એકવાર તાંડવ મચાવી રહ્યો છે એશિયામાં. દુનિયામાંથી અદૃશ્ય થાય કોરોના એવી જાણે કોઈ સંભાવના ન હોય એમ ફરી એકવાર શું કોરોના વચ્ચે જીવવાની આદત પાડવી પડશે, એ સવાલ ફરી એકવાર સૌ કોઈના મનને મૂંઝવી રહ્યો છે. જે લોકો એવું માની રહ્યા છે કે કોરોના હવે ખતમ થઈ ગયો છે, એમના માટે ચિંતાજનક ચોક્કસથી છે. કઈ જગ્યાઓ પર ફરી એકવાર કોરોનાએ હાહાકાર મચાવ્યો છે એના વિશે વાત કરવી છે. આપણે કેટલું ધ્યાન રાખવાનું છે એ પણ વાત કરીશું અને બીજી વાત એ કે ભારતમાં પણ કોરોનાની એન્ટ્રી થઈ ચૂકી છે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. એશિયાના ઘણા દેશોમાં કોરોના વાયરસના કેસ વધી રહ્યા છે. સિંગાપોર, હોંગકોંગ, ચીન અને થાઇલેન્ડ જેવા દેશોમાં કોરોનાના નવા કેસોની સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો. કોરોના દરેક વખતે સ્વરૂપ બદલતો આવે છે અને જીવનમાં તબાહી મચાવે છે. આ વખતે કોરોનાનો નવો વેરિયન્ટ JN1 BA.2.86, આ નવો વેરિયન્ટ છે એ તીવ્ર ગતિથી ફેલાઈ રહ્યો છે. આ પ્રકાર આ જે દેશોમાં ફેલાયો છે એના માટે ચોક્કસપણે નવો છે, પણ આ વેરિયન્ટના કેસ વિશ્વમાં પહેલાં પણ જોવા મળ્યા છે. વૈશ્વિક લેવલે આ વર્ષે જાન્યુઆરીની શરૂઆતમાં એનો પહેલો કેસ મળ્યો અને ત્યારથી એ યુએસ, કેટલાક યુરોપિયન દેશો, સિંગાપોર, ચીન અને હવે ભારતમાં જોવા મળ્યો છે. મે મહિનાની શરૂઆતમાં સિંગાપોરમાં 14,000 કરતાં વધારે કેસ નોંધાયા. એપ્રિલના છેલ્લા સપ્તાહમાં આ આંકડો 11,100 આસપાસ હતો. હોસ્પિટલમાં દાખલ થતા દર્દીઓની સંખ્યામાં પણ 30%નો વધારો થયો છે. હા, એક રાહતની વાત ચોક્કસથી એ છે કે કોરોના પોઝિટિવ કેસોની સંખ્યા ભલે વધી રહી હોય, પણ અત્યાર સુધી એવા કોઈ પુરાવા નથી આવ્યા કે આ નવો વેરિયન્ટ છે બહુ જ ગંભીર છે કે પહેલાં કરતાં વધારે ઝડપથી ફેલાય છે. જે લોકોની રોગપ્રતિકારક શક્તિ નબળી હોય એમને આ વેરિયન્ટ ઝડપથી અસર કરી શકે છે. એમને સામાન્ય બીમારીઓ પણ ઝડપથી અસર કરતી હોય છે, એટલે આ વેરિયન્ટ પણ ઝડપથી અસર કરે છે. સિંગાપોરમાં હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે, તો ચીન અને થાઇલેન્ડમાં પણ અલર્ટ આપવામાં આવ્યું છે. આ વાયરસના કેસ બમણા થઈ રહ્યા છે. ચીનમાં તો રોગની તપાસ માટે જે લોકો જાય છે, જે દર્દીઓ જાય છે, એમને પણ કોરોના થઈ રહ્યો છે, એમનામાં પણ ચેપ ફેલાઈ રહ્યો છે, જેના કારણે કેસની સંખ્યા વધી રહી છે. લોકોને બુસ્ટર ડોઝ લેવાની સલાહ ચીનમાં આપવામાં આવી રહી છે. થાઇલેન્ડમાં પણ કોવિડના કેસોમાં ઝડપથી વધારો થઈ રહ્યો છે. હવે વાત કરીએ કોરોનાના વેરિયન્ટ JN1 વિશે, તો ઓગસ્ટ 2023માં આનો પહેલીવાર કેસ જોવા મળ્યો હતો. ડિસેમ્બર 2023માં વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને એને વેરિયન્ટ ઓફ ઇન્ટરેસ્ટ જાહેર કર્યો હતો. એટલે આ વેરિયન્ટ છે એ રોગ પ્રતિકારક શક્તિને નબળી પાડે છે, પહેલાં કરતાં વધારે સરળતાથી ફેલાઈ શકે છે, પણ એ બહુ જ ગંભીર કેટેગરીમાં નથી આવતો.
કોવિડ-19 JN1ના લક્ષણો તમને એક સપ્તાહ સુધી રહી શકે છે. જો એનાથી વધારે કે લાંબો સમય ચાલે તો તમને લોંગ કોવિડ હોય એવું પણ કહી શકાય. લોંગ કોવિડ એટલે એક એવી સ્થિતિ અને એવું કહેવાય એ સ્થિતિમાં કે તમે કોરોનાથી તો સ્વસ્થ થઈ જાઓ છો, પણ છતાંય લક્ષણો તમારા શરીરમાં જોવા મળે છે. વાત કરીએ લક્ષણો શું હોય છે એના વિશે, તો આંખમાં બળતરા થાય, માથાનો દુખાવો થાય, તાવ આવે, સૂકી ઉધરસ આવે, સ્વાદ કે ગંધ કોઈ પણ પ્રકારની આવતી નથી, ગળામાં દુખાવો થાય, નાક વહેવા લાગે, નાક બંધ થઈ જાય, થાક લાગે, સ્નાયુઓનો દુખાવો થાય, ઝાડા અથવા ઉલટી પણ થઈ શકે. અને જો આવા કોઈ પણ લક્ષણો જોવા મળે તો તમારે એકવાર તમારા ડૉક્ટરને કન્સલ્ટ કરવું જરૂરી છે અને જો એમનો અભિપ્રાય હોય તો ટેસ્ટ કરાવવો પણ જરૂરી છે. સૌથી મહત્વની વાત એ છે કે ભારતીયોએ પણ ધ્યાન રાખવાનું છે, કેમ કે ભારતમાં પણ કોરોનાની રી એન્ટ્રી થઈ ચૂકી છે. અભિનેત્રી શિલ્પા શિરોડકરનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. બોલિવૂડ એક્ટ્રેસે પોતે ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ શેર કરીને માહિતી આપી છે. એમાં એમણે લખ્યું છે, નમસ્તે મિત્રો, મારો કોવિડ ટેસ્ટ પોઝિટિવ આવ્યો છે. તમે લોકો સુરક્ષિત રહો અને માસ્ક પહેરો. આ સિવાય આઈપીએલમાં રમી રહેલા સનરાઇઝર્સ હૈદરાબાદના એક સ્ટાર વિદેશી ખેલાડી પણ કોરોના પોઝિટિવ આવ્યા છે. સનરાઇઝર્સ હૈદરાબાદના મુખ્ય કોચ ડેનિયલ વેટોરીએ રવિવારે ખુલાસો કર્યો કે ટીમના ઓસ્ટ્રેલિયન ઓપનર ટ્રેવિસ હેડનો કોરોના વાયરસ પોઝિટિવ આવ્યો છે અને એના જ કારણે એ સમયસર ભારત પાછા નહીં ફરી શકે અને ટીમની આગામી મેચમાં પણ રમી શકશે નહીં. એટલે હવે ભારતમાં અને ગુજરાતમાં આપણે પણ સુરક્ષિત રહેવાનું છે. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.